મારો દુઃખ હે.
મારો દુઃખ આવે.
મારો દુઃખ આવે.
મારો આવે.
મારો આવે.
પેલા હું પાડું.
પેલા હું પાડું, હેલો હું પાડું.
એ ભાઈ, તારું પડી ગયું, હવે ગોઠવી દો પાછું. હા, મારો દુઃખ આવે હે, આગળ.
આઉટ થઈ ગયો લે.
લે.
ઊભું કર દો હવે બધા.
ઊભું કરો. મારો દુઃખ આવે, આગળ.
મારો આવે.
મારો આવે.
અલા, ઓલાનો આવે.
લે, મારો આવે.
લાનો આવે.
એ માર પડી ગયું.
જો મારા બાપા કંઈક લાયા મારા હાથે આયો.
જો, તારા ઓલા કપડાં લાવ્યો નવા. આ કપડાં હે અને આ મીઠાઈ હે. હા, અત્યારે નહીં, દિવાળી આવે એટલે પહેરવાની. શું કીધું? ચારે પહેરવાનું?
દિવાળી આવે.
દિવાળી આવે તારે કપડાં પહેરવાના ને દિવાળી પછી પતી જાય ને પછી મીઠાઈ ખાવાની. દિવાળી પહેલાં નહીં ખાવાની, શરદી ઉધરસ થઈ જાય. હા, જા ઘેર મૂકતા, અંદર મૂકતા. હે, તમે ક્યાં આવ્યા? કપડાં હેડો.
જો મારા બાપા મારા હાથે લાયા ને
અમને બતાવીને.
બતાવીને.
મારા બાપા મારા હાથે લાયા, હું શું કરું દેખાડું?
મને નહીં મૂકવા, અંદર મૂકી જા. તોડ્યા આવો હોય. આવો, નકરા ધોળ્યા આવો. આ અમીરના છોકરા ઘરે નહીં, ધોળ્યા આવે ઘરે ઘરે.
ઊણ તો દિવાળી કાઠી હે ને વરસ શિખર ચેવું આવ્યું હે ને કાંઈ ખબર પડતી નહીં. એ બી માઠી આવી હે ને. એ ઘરના નળિયા બદલાવાનું ઠેકાણું નહીં ના દિવાળી કે શું કરવું? વરસાદે કાંઈ પડ્યો નહીં અને મારી તો આ વખતે દિવાળી હાવ કાઠી. કાંઈ મેર આવે એવો હે નહીં. હજી તો કપડાં લેવાના, છોકરાના લુગડા લેવાના છે, હજી તો ફટાકડા લેવાના છે ને. બધું ચાથી કાઢવું કે? એટલે શું થયું બેટી? હા, જા, પડતો નહીં. શું થયું?
બાપા, અમારે કપડા લેવા.
હા, પણ એ તો આપણે હમણાં દિવાળીની વાર હે બેટા, અભી હાલ નહીં લેવા હો, હમણાં પછી લેવડાવું. હવે બે દાડા જવા દો. હા, પણ આપણે પણ એમાં રોવા શું લેવા? કપડાં આપણે લેશું લેશું હો. જાઓ, અત્યારે હાલ રમો, આપણે હમણાં સાંજે જઈએ ને, સાંજે લેવડાવીશ હો. જાઓ, તમને સાંજે લેવડાવીશ કપડાં હો. મને તમે જાઓ બેટા, જાઓ.
હા બાપા, આજે લેવા.
અરે પણ લેવડાવીશ પણ તમને.
આજે બાપા.
હું લેવડાવીશ, લેવડાવીશ, પણ અત્યારે લેવું ખાજે લેવું શું ફેર પડી જાય હે બેટા? જા, હમણાં અત્યારે હાલ પૈસા નહીં, જા. લાવ બધા લા તું જાઓ બધા, જાઓ ઓલા, જાઓ ઓલા કાંટા વાગી જાય. જો બેટા, જાઓ બધા બધા હો, જાઓ લેવડાવીશ હો, જાઓ જાઓ, જતો રહો. એટલે પૈસા અત્યારે હાલ હે નહીં, છોકરા મારા બેટાના એવી જીદ કરે હે ને. જા જા, લેવડાવીશ હો, લેવડાવીશ, જા બેટા. મારા બેટા ફટાકડા લેવાનું કે હે, હું તો વરાય કાઠું હે, કોને કહું, ચાથી લાવવા પણ પૈસા આવે. ઊનનું વરા એવું કાઠું હે ને પૈસા હે નહીં, અમીરના ઘરે દિવાળી ને ગરીબના ઘરે શું ઢેફું ધૂળ ને ધમાકા. અરે રે મારે બેટું મારું જબરી દિવાળી હે. નોરતા જ્યાં અને દિવાળી આવી, ખર્ચા ચાથી કરવા પણ પૂરા, આટલા બધા ખર્ચા, મોંઘવારી વધતી જાય છે, શું કરવાનું?
એ વાઘુ બેટા.
હા, આયો.
આ લેસન તો તે કર્યું નહીં, વાંચ્યું નહીં ને બધું વાંચવાનું કોણ કરશે? લે બેસી જાય, વાંચો, બેસી જાય હેડ. લે એક કોમ કર, પેલા તાર શું ખાવું હોય તે ઓલી દુકાનેથી તાર જે ખાવું હોય ને તે લેતો આય. લે, જે ખાવું હોય લેતા હો. ફટાકડા ના લાવતો, પણ ફટાકડા આપણે લાયા હી.
હા.
આ છોકરો જો ચાલુ ગયો હે, ભણવાનું કરતો કે આ છોકરો હજુ આવ્યો એ દુકાને જો ચાંદનો ના ભણવાનું બાકી આ પરીક્ષા આવે હે.
પૈસા લે.
એટલે એ એલા હેઠે ચાંદનો તું દુકાન જો હે.
આ તો ખરો.
આય ફટાફટ હેડ, વાંચો દે. લે ઈ પડી ગયું, હાજે ખાજે હવે વાંચો બે જા.
વાઘુ, એ વાઘુ, જો મારા બાપા લાયા કપડા ને એવું બધું લાયા જો મારા બાપા.
કપડા
એટલે તમે પાછા આયા હે? છોકરાને ભણવા દો, છોકરાને. તમે તો ભણતા નહીં, તમારા છોકરાને તો ભણવા દો. ઉબડે નહીં જવું કાંઈ, હેડે આવો હો નકરા. તું વાંચન કર બટી. ગરીબનો સંગ નહીં કરવાનો. આપણા બંગલા ભારી ભારી છોકરા થોડા આવે. હા, વાંચવાનું કર, હું તો હવે આરામ કરું.
અરે રામા.
બાપા, હમણાં ઓલા
વાઘુના બાપા બોલે હે.
ચમ?
એમ કે નકર તમે માર ઘરે નીકળી જો, મારા છોકરા ભણવા નહીં દેતા, પરીક્ષા લગતી એ ગઈ છે.
તમારા બાપા ટેટા નહીં લઈ આવતા ને તમારા બાપા લુગડા નહીં લઈ આવતા.
એવું ના બોલ બોલ કરે હે?
હં.
હા તો
લુગડા બતાવજે, તમને બોલે હે.
ન હોય. સારું હેડો, હું એમને ઠપકો આલું હો, હું કહું હેડો. હે રાજભા, પેલા વાઘુ તો બાપા હુતા હે?
તો હુઈ ગયા હે.
હે રાજભા, રાજભા.
હા હરી, શું હરી, કેમ આવ્યો?
શું કરો હો? આ તમે ચમ છોકરાઓને ધમકાઈ ધમકાઈ કરો હો? સવારે આવ્યા હતા તો કે સવારે ધમકાયા તમે અને તગડી પાછા મૂકી દીધા. છોકરા ભેગું રમવા દેતા નહીં. છોકરું તો છોકરા ભેગું રમવાનું જ છે ને ભલા માણસ.
પણ તારા ભલા માણા, તારા છોકરાને એક તો પરીક્ષા આવે અને રમવા દે તો રખડવા લઈ જાય વાય વાય.
પણ એ તો ઘડીક વાર રમે, કઈ આખો દાડો થોડા રખડવાના હે કાંઈ વાત કરો.
એટલે બે 25ના કપડાં લઈને આવ્યા તો બતાવવા થોડે આવ્યા.
હા, પણ એ તો છોકરા મન ભારે એટલે એને ના રહેવાય, એટલે બતાવવા છોકરું છોકરાને બતાવવા લાવ્યું, એમાં શું થઈ ગયું?
એ તો પણ તારા છોકરા તારા ઘરે રાખને આવે, કોકને પરીક્ષા આવે એને વાંચવા દેવાના હોય.
અરે પણ ભલા માણસ, તમે સમજુ માણસ થઈને,
કોક કોક હોય તો એની ચોપડી તારા છોકરાને કે ભણવાનું કરે.
પણ તમે સમજુ માણસ થઈને આવી વાત કરો, આ તમારે આ વાત પોહાતી નહીં, તમને અભિમાન હે આ વાતનું.
અભિમાન નહીં, પણ છોકરાને ભણવા દેવા હોય તારે તારા છોકરાને ટકોર કરવી પડે કે બટા ભણવા બેહો, રખડવા ના જવાય.
હા, પણ એ તો પણ હવે એ ભણતા નથી, હવે મારે ખબર તો હે તમને મારી પરિસ્થિતિની. એ છોકરા ભણવા જાય તો હું એકલો નો ધંધો કરીને હું એકલો મારે પૂરું ના પડે મારે. એટલે છોકરા મને છોકરા ટેકો કરાવે છે, છોકરા મને કામનો ટેકો કરાવે છે, એટલે મારે છોકરાઓને મારે જોડે ને જોડે રાખવા પડે.
તે તો ભાઈ હું શું કરું તે તારા છોકરા મારા ઘરે નહીં આવવા દેવાના.
અને તમારે આ બંગલા છે તો આટલું બધું અભિમાન ના કરવાનું હોય. બંગલા તો આજ છે ને કાલ નથી.
એ તો અમારે તો કાયમી રહેવાના બંગલા,
આમાં અમારે સમય હે ને સમય ચડતી અને પડતી લાવે જ છે, એટલે હે ને બહુ અભિમાન રાજા રાવણનો નહોતો રહ્યો સાહેબ, એટલે બરોબર.
એ તો અમારે તો રહેશે રાવણનો ભણનાર છોકરાને રખડ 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 રખડ. તારા છોકરાને તારે સમજાવવાના હોય.
પણ છોકરું તો સાહેબ મન ભારે એટલે આવે, એના હાટે આપણે બોલ બોલ ના કરવાનું હોય, છોકરા તગડવાના ના હોય.
શું હરી?
એટલે જો ને આ નકરા ગરીબના છોકરા હોય ફટ ફટ કરે, આ છોકરાને પહોંચવા દેતા
અરે આવો બળુબા. હા, પણ
એ અલા,
નહીં.
અમે ગરીબ છીએ તો આમાં શું થઈ ગયું?
છોકરા ગરીબ ગરીબ ના હોય, છોકરા રમે ભેગા.
શું છોકરા હવે પરીક્ષા લગતી આવે આને એમના વાદે તો આ છોકરા વાંચવા દેતા નહીં.
છોકરા તો ભેગા રમવાના જ છે. અમે કાલ ના પાડીએ તોય છોકરા રમવા આવવાના છે, બરોબર.
રખડ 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 રખડ.
એટલે સાહેબ, એટલે હું શું કહું, આ છોકરા તો એમના છોકરા ભેગું રમે એટલે કાંઈ તગડી તગડી કાઢી મેળવાના હોય. સવારે તમે કાઢી મેલ્યો તો, અને અત્યારે હવે ના પાડશું અમે અમારા છોકરાને, બરોબર. એમને આ બંગલા છે તો અમારે ઝોપડું છે પૈસા, તમને આ બંગલાનું અભિમાન છે.
ટેટા લીધા તમે?
ના, એ બધું અમે લેવાનું જ છે, પણ હવે આમ થોડાક લાયા હતા, છોકરું બતાવવા આવ્યું ત્યાં અમને.
આપણી દુકાન ખોલી છે ટેટાની, લુગડાની.
હા.
ત્યાં તમે લઈ જાઓ, બરોબર? ટેટા, લુગડા જે લેવો લઈ જાઓ આપણે બજારમાં, બરોબર?
હા, પણ રાજભા, બહુ અભિમાન બહુ સારું નહીં.
છોકરાઓ, આવી આપણે દુકાન, ચલો મારા ભેગા. તને લુગડા
હા, જો જો, ભગવાનનું માણસ ના કહેવાય. આ ચેવા તરત ગરીબ માણસની પરિસ્થિતિ સમજે.
એને સેવા કરો તો મારે સેવા નહીં કરી તું ન્યા લે ભાઈ.
દાદા, એ સેવા કરતો રે.
નીકળો ભાઈ મારા ઘરથી.
હા, જુઓ હે કે નહીં?
એમ ડેલો વાગતો જા.
બહુ બહુ અભિમાન આવી ગયું છે રાજભાને તો.
વાગતો જા.
વાહ મારું શંખેશ્વર, મારું શંખેશ્વર.